અને ખાસ બીજી વાત, ધૂણવા વાળા દીકરા દીકરીઓ બધાય છે, હું એવું કહું છું, ધૂણવાનું કઈ જગ્યાએ એ કહું છું. જો તો કદાચ લગ્નમાં મેલડીનું વાગતું હોય, લગ્નમાં બધા નાચતા હોય, તમે ધૂણવાનું ચાલુ કરો તો દુનિયા ગોડા જ કે. તમે હાથે કરીને તમારા ધૂણનો મજાક કરો, કરો કે નહીં? પણ માતા આવતી હોય માતાને એમ કે માડી અહીં ચો લગ્ન છે, આપણે અહીં ધૂણી શું કામ છે, એટલે માતા શાંત થઈ જાય. પણ તમને તો દાખલા વાગતા એટલે કે ઓહો બરોબર. માતા તો ખાલી એક વખત હલાવે ડોકું, અને તમે તો 25 વખત ડોકું મળી જાય એટલું ધૂણી નાખો. એમ ધૂણવાથી કોઈ પગે નહીં લાગે. તમને એવો બધાને વહેમ હોય કંઈક ભુવાઓને કે બરોબર ફાસ્ટ ધૂણું ને આમ બરોબર ખતરનાક હોકારો કરો ને હું હું કરીને તો કે છે બધા મને પગે લાગશે. આ એનો ભરમ છે. એટલે દરેક દીકરાઓને કહું છું, ખાસ દીકરીઓને કહું છું, પેલા દીકરાઓને કહું છું કે તમારા ઘેર તમે જો ધૂણતા હોય, તમને માતા આવતી હોય ને, તો જો લગીન કોઈ માતાના આગળ કોઈ ભાવથી પોકારવા વાળો ના મળે ને તો લગીન માતાને એવું કહી દેવાનું કે માં ધૂણવું નહીં આપણે. શું કહેવાય? તમે બોલવા જશો ને પરાણે કે લાય હું ધૂણી ના કહું કે જા આમ થઈ જશે, તોય તમારી માં સાચું નહીં પડવા દે, ખોટું પડશે ને તમારી બદનામી થશે અને તમે ખોટા સાબિત થશો. હું મેલડી આવું કહું. આજ કંઈક નહીં કહેતા કે મારી હું ધૂણું છું તો કોઈ માનતું નહીં, પણ માતા કરતા 10 ગણું તો તું ધૂણીને બોલી નાખ્યો છું. માતા તો એક શબ્દ બોલી ખમા, અને તે તો એ કદાચ એ દીકરો હશે કે વસ્તી હશે, કોઈ દાડો પૂછ્યું નહીં, પગે નહીં લાગ્યો હોય ને તો એ અહીંયા કે અને બોલાવીને હાથ ફેરવશે કે દીકરા જા મારા આશીર્વાદ. પણ એના ભાવ તો છે તો ચેક કર, પછી આશીર્વાદ આલ. આ શું નહીં? તો ધૂણનો મજાક તમે જાતે કરો છો. તમને ક્યાંક માંડવે બેઠા હોય અને ગાદી પર કોઈ એમ ક્યાંક માતાજીને બોલાવો, ચુંદડી ઓઢારો, તાર કદાચ ધૂણી કંઈક બોલો તો સારું લાગે. પણ લગ્ન પ્રસંગે છે કે ગમે તો તમે બેઠા છો અને ચોક ડાકલા વાગે છે અને તમે ધૂણી નાખો.